જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આત્મ બલિદાન. વાત છે ગુરુ તેજ બહાદુરજીના જીવનની. ઔરંગઝેબ ઘાતકી બાદશાહ હતો. તેમને અનેક લોકોની હત્યા કરાવી હતી. તે જ રીતે એકવાર તેમણે ગુરુ તેજ બહાદુરજીની હત્યા કરાવી અને તેનો મૃતદેહ શેરીની અંદર મૂકી રાખ્યો અને તેમના સૈનિકોને હુકમ આપ્યો કે કોઈ શીખ યુવાન કે શીખ વ્યક્તિ આ ગુરુનો મૃતદેહ અહીંથી લઈ ન જવો જોઈએ. જઉં છું કોણ એને લેવા આવે છે. આ રીતે તેમની હત્યા કરી તેમનો મૃતદેહ ખુલ્લા મેદાનની અંદર મૂકી દીધો. આ સમાચાર ગુરુ ગોવિંદસિંહને મળ્યા. તેમને ખૂબ દુઃખ થયું અને ગમે તે થાય પણ ગુરુનો મૃતદેહ લાવી તેમની અંતિમ વિધિ કરવી જોઈએ એવો સંકલ્પ એમણે કર્યો. પોતાની સેનાના સૈનિકોને બોલાવીને કહ્યું કે કોણ એ કામ કરશે કે આટલા બધા બંદોબસ્તની વચ્ચે ગુરુનું શરીર અહીં લઈ આવવાનું છે. એ સમયે તેની સેનામાં એક વૃદ્ધ સુબેદાર હતા અને એમનો દીકરો પણ સેનાની અંદર હતો. બંને ઊભા થયા, ગુરુ ગોવિંદસિંહને પ્રણામ કર્યા અને કહ્યું કે ગુરુજી, અમને આજ્ઞા આપો તો અમે એ મૃતદેહ લઈ આવીએ. ત્યારે ગુરુ ગોવિંદસિંહે કીધું કે ત્યાં તો અનેક મોગલ સેનાઓ હશે, સૈનિકો હશે, એ તમારો જીવ પણ જઈ શકે. કંઈ વાંધો નહીં, અમે ગુરુનો મૃતદેહ લાવવાનો પૂરો પ્રયત્ન કરશું. બંને ત્યાંથી નીકળી જાય છે અને દિલ્હી પહોંચી જાય છે. દિલ્હી જઈ અને બાપ દીકરો એ જે જગ્યાએ મૃતદેહ હતો તે જગ્યાએ પહોંચી જાય છે અને ભીડની અંદર ધીરે ધીરે આગળ વધતા જાય છે. અને એ વૃદ્ધ પિતા સુંદર મજાનો વિચાર આવ્યો કે આટલા બધા સૈનિકોની વચ્ચે એમનું શરીર લેવું ખૂબ અઘરું છે, એટલા માટે કંઈક યોજના કરવી પડશે. એમના દીકરાને કહ્યા વિના થોડીક રીતે દૂર રહ્યા ત્યારે એ વૃદ્ધ પિતાએ કટાર કાઢી અને પોતાના શરીરની અંદર એ કટાર હુલાવી દીધી અને પોતે ત્યાં પડી ગયા. દીકરો એની પિતા સામે જુએ જુએ ત્યાં તો એના પિતાએ કીધું કે બેટા, તું જલ્દી મારો મૃતદેહ છે એ ગુરુની જગ્યાએ મૂકી દે. બધા દોડાદોડી કરે એ સમયમાં તારે મારો મૃતદેહ ત્યાં મૂકી દેવાનો છે અને ગુરુનો મૃતદેહ લઈ અને ભાગી જવાનો છે. એ સૈનિકોએ જોયું કે કંઈક બની રહ્યું છે. જોરથી નજીક જાય જાય તે પહેલાં તો એના દીકરાએ તેજ બહાદુરજીની જગ્યાએ તેના પિતાનો મૃતદેહ મૂકી દીધો અને ગુરુનો મૃતદેહ લઈ અને નીકળી ગયા. મોગલ સેનાને ખબર પણ ન પડી કે આ શું થયું અને મૃતદેહ પડ્યો હતો એટલે એને શાંતિનો શ્વાસ લીધો કે કંઈ નથી બન્યું, આ મૃતદેહ પડ્યો. પરંતુ એ તો પેલા વીર સુબેદાર પિતાનો હતો. દીકરો તેજ બહાદુરજીનો મૃતદેહ લઈ અને નીકળી ગયો હતો અને ગુરુ ગોવિંદસિંહ પાસે આવી એ મૃતદેહને મૂક્યો. એમની વિધિ અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. આમ વીર બાપ દીકરાની સરસ મજાની યોજના અને વૃદ્ધ પિતાના આત્મબલિદાનને કારણે તેજ બહાદુરજીનો મૃતદેહ લાવી અંતિમ વિધિ થઈ. વંદન છે આવા શીખ બહાદુર લોકો કે જેમણે પોતાના ધર્મ અને ભારતીય ધર્મને આગળ લાવવા માટે પોતાનું બલિદાન આપ્યું હતું.